નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કબીર, અખો, ધનો, ધીરો, પાનબાઈ, દાસી જીવણ, સતાર, રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ, બુદ્ધ, મહાવીર, આ લોકોને પરમાત્માએ સંત પદ ક્યારે આપ્યું? તો જ્યારે માણસ બેહોશીમાંથી બહાર આવે છે, જેમ એક બાળક સૂઈ ગયું હોય છે ત્યારે તેને માની યાદ આવતી નથી, પરંતુ તે બાળક જ્યારે જાગે છે ત્યારે એને માની યાદ આવે છે. તો આવા લોકોને માની યાદ આવી ગઈ, પરમાત્માની યાદ આવી ગઈ. અને જ્યારે બાળકને માની યાદ આવે ત્યારે આપણે આ જગતમાં જોઈએ છીએ કે એક માં જ્યારે રસોઈ બનાવતી હોય કે પછી ઘરનું બીજું કોઈ પણ પ્રકારનું કામ કામ કામકાજ કરતી હોય અને તે દરમિયાન તેનું બાળક સૂઈ રહ્યું હોય, પરંતુ જ્યારે બાળકની ઊંઘ ઉડી જાય છે અને તે બાળક જાગૃત અવસ્થામાં આવી જાય છે ત્યારે તે બાળકને માની યાદ આવે છે. પરંતુ જ્યાં સુધી બાળક રડ રડતો હોય છે ત્યાં સુધી તેને માની યાદ આવતી નથી. જ્યાં સુધી બાળક સૂતો હોય છે ત્યાં સુધી તેને માની યાદ આવતી નથી. તો આપણું પણ એવું જ છે, ભલે આપણે જાગૃત અવસ્થામાં ફરીએ છીએ, જગતના કામકાજ કરીએ છીએ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈએ છીએ, પરંતુ આપણે જાગૃત નથી. આપણે અજ્ઞાનરૂપી બેહોશીની ઊંઘમાં જ છીએ. અને માણસને જ્યારે અજ્ઞાનરૂપી બેહોશીની ઊંઘ તૂટે છે ત્યારે જ મનુષ્ય જાગૃત થાય છે, ત્યારે જ મનુષ્ય હોશમાં આવે છે. અને જેમ નાના બાળકને ઊંઘમાંથી જ્યારે ઉઠે ત્યારે જાગૃત થાય છે અને તેને પોતાની માની યાદ આવે છે, તે મનુષ્ય બેહોશીમાંથી જ્યારે હોશમાં આવે છે ત્યારે જ તેને એમ લાગે છે કે હું મા રૂપી પરમાત્માથી દૂર થઈ ગયો છું. તો બાળકને માની યાદ આવતા બાળક રડે છે અને બાળકનું રુદન જ્યારે મા સાંભળે છે ત્યારે મા બાળકને રમવા માટે એક ઢીંગલી આપે છે. ત્યારે મા એવું વિચારતી હોય છે કે જો હું આ બાળકને ઢીંગલી રમવા આપું અને તે ઢીંગલી સાથે રમે તો મને ભૂલી જાય. પરંતુ જ્યારે બાળક ઢીંગલીને પણ ઠોકર મારે ત્યારે મા તેને બીજું રમકડું આપે છે. પરંતુ તે બાળક બીજા રમકડાને પણ ઠોકર મારે અને રડવા લાગે ત્યારે મા વિચારે છે કે આને હવે રમકડાની જરૂર નથી, તેને મારી પોતાની જરૂર છે. ત્યારે મા તે બાળકને તેડી લેશે, મા તે બાળકને ગળે લગાડે છે, મા તે બાળકને છાતીએ લગાડે છે અને પોતાના ખોળામાં બેસાડે છે. તેવી જ રીતે જ્યારે આપણી અજ્ઞાનરૂપી બેહોશીમાં આપણે સૂઈ રહ્યા છીએ અને જ્યારે તે બેહોશીમાંથી જાગૃત થઈએ છીએ ત્યારે જ આપણને પરમાત્મા રૂપી માની યાદ આવે છે અને આપણું અંતર રડે છે. તો જેમ મા બાળકને રમકડું આપી દેશે તેમ પરમાત્મા રૂપી મા પણ આપણને પહેલાં તો રિદ્ધિ સિદ્ધિનું રમકડું આપી દેશે. તો પરમાત્મા રૂપી મા એવું વિચારે છે કે જો હું આ બાળકને રિદ્ધિ સિદ્ધિનું રમકડું આપી દઉં તો આ રમકડા સાથે રમતો થઈ જાય તો તે મને ભૂલી જાય. તેવી જ રીતે પરમાત્મા બીજું સંપત્તિનું રમકડું આપી દેશે. અને તેમાં પણ પરમાત્મા એવું જ વિચારતા હોય છે કે હું આને સંપત્તિનું રમકડું આપી દઉં, પદનું રમકડું આપી દઉં, સન્માનનું રમકડું આપી દઉં, સ્ત્રીનું રમકડું આપી દઉં, તો આ આ બધા રમકડા સાથે રમે અને મને ભૂલી જાય. અને તેમ છતાં આ બધા રમકડાને જ્યારે ઠો ભક્ત ઠોકર મારે અને રુદન કરે ત્યારે છેલ્લે પરમાત્મા પાસે એક જ રસ્તો હોય છે અને એ જ ભક્તની છેલ્લી પરીક્ષા હોય છે, છેલ્લું રમકડું હોય છે. અને એ રમકડું છે ગુરુનું રમકડું, ગુરુનું પદ, ગુરુના પદનું રમકડું. સન્માન જ્યારે ગુરુના પદનું રમકડું આપે છે, કેમ કે આ રમકડું સૌથી મોટું છે. કારણ ગુરુપદનું રમકડું મળતો જ માણસનું માન, સન્માન, પ્રતિષ્ઠા, સંપત્તિ આ બધું જ માણસને મળી જાય છે. અને આ રમકડાથી તો ભલ ભલા ખુશ થઈ ગયા છે, ભલ ભલા આનંદમાં આવી જાય છે અને પરમાત્માની યાદ ખોવાઈ જાય છે. તેના બદલે શબ્દોની માયાજાળ ચાલુ થઈ જાય છે અને પરમાત્મા એવું વિચારે છે કે આ ગુરુપદનું રમકડું કામ કરી ગયું. તો કબીર, નાનક, દાદુ, દયાલ, અખો, ધનો, ધીરો, ભોજા ભગત, નરસિંહ મહેતા, મીરાબાઈ, પાનબાઈ, દાસી જીવણ, દાસ સતાર, રૈદાસ, રામકૃષ્ણ પરમહંસ, રમણ મહર્ષિ, બુદ્ધ, મહાવીર સ્વામી જેવા સંતોએ જ્યારે ગુરુપદના રમકડાને પણ ઠોકર મારી અને તેમનું અંતર ફક્ત પરમાત્મા રૂપી મા માટે જ રડવા લાગ્યું. તેમના રુદનમાં પરમાત્મા રૂપી માની જ યાદ હતી, ત્યારે જ પરમાત્માએ તેમને ખોળે લીધા અને પછી પરમાત્માએ જ તેમને મહાગુરુનું પદ આપીને, મહાન સંતનું પદ આપીને લોક કલ્યાણ માટે જગતમાં મોકલ્યા. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.